D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં ફરીથી રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. રખડતા કૂતરાઓ રાહદારીઓ અને વાહન ચાલકોને બાનમાં લેતા હોય તેવી ઘટના સામે આવી છે. ચાંપાનેરથી પાણીગેટ જતા એક વ્યક્તિને કૂતરાએ પગે બચકું ભરતા તુરંત સરકારી હોસ્પિટલમાં વ્યક્તિને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. મોહસિન ખાન પઠાણે જણાવ્યું હતું કે ચાંપાનેર દરવાજાથી પાણીગેટ જતા રોડ પર કૂતરાઓનો આતંક છે. મને કૂતરું કરડ્યું હોય એ પહેલો બનાવ નથી. આની પહેલા પણ બે ત્રણ વાર બાઇક સવાર જતા હતા, તેમની પાછળ કૂતરાઓ પાછળ દોડતા હતા અને બાઇક પરથી પડી ગયાના કિસ્સા પણ બહાર આવ્યા છે અને આવી ઘટનાઓમાં ગંભીર ઈજા પણ પહોંચતી હોય છે. ત્યારે એ વખતે પણ અને આ વખતે પણ કોર્પોરેશનને વારંવાર અરજી ફરિયાદ કરવામાં આવી છે, પણ કોર્પોરેશન કોઈ મોટી ઘટના બને તેની રાહ જોઈને બેઠું હોય તેમ લાગી રહ્યું છે. અહીં મહોલ્લામાં નાના બાળકો, વૃદ્ધો છે, એમના જીવને પણ આ કૂતરાથી જોખમ રહેલું છે. જેથી વહેલી તકે મેયર, મ્યુનિસિપલ કમિશનર આ અંગે ગંભીરતા દાખવીને નિરાકરણ લાવે તે જરૂરી છે. નોંધનીય છે કે આ પહેલા પણ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં રખડતા કૂતરાઓનો આતંક જોવા મળ્યો હતો. અનેક વ્યક્તિઓને કૂતરાઓએ બચકા ભર્યા હતા. જો કે તે બાદ પણ કોઈ નિરાકરણ નહીં આવતા લોકોમાં તંત્ર પ્રત્યે આક્રોશ ફેલાયેલો છે.
ચાંપાનેર દરવાજાથી પાણીગેટ જતા રોડ પર કૂતરાઓનો અસંખ્ય આતંક છે. આજે મને કૂતરો કરડ્યો એ પહેલો બનાવ નથી. આના પહેલાં બી બે ત્રણ વાર બાઇક સવાર જતા હતા ને તે લોકો ચાલતી બાઈકે પડી ગયા હતા અને ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. કોર્પોરેશનને આની વારંવાર અરજી કરવામાં આવી છે, પણ કોર્પોરેશન કોઈ મોટો હાદસો થાય એની રાહ જોઈ રહી છે. ત્યાં મોહલ્લામાં નાના નાના બાળકો રમતા હોય છે, એટલે કોર્પોરેશન એની રાહ જોઈ રહ્યું છે કે ભાઈ કોઈ મોટો હાદસો થાય પછી તંત્ર જાગે. ને એમ પણ વડોદરા કોર્પોરેશનની આદત છે કે જ્યારે કોઈ તંત્ર કોઈ હાદસો થાય પછી જ જાગવાની એમની આદત છે. તો હું માન્ય મેયરશ્રી, કમિશનરશ્રીને મારા માધ્યમથી વડોદરા સિટી કોંગ્રેસ માઇનોરિટી પ્રેસિડેન્ટ હું કહેવા માગું છું કે તંત્ર જાગે આના પહેલાં કે કોઈ મોટી દુર્ઘટના થાય. ચાંપાનેરથી પાણીગેટ સુધીના બધા કૂતરાઓ જો એમનું તાત્કાલિક કશું નિવારણ લાવે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે આ આ વસ્તુનું આંદોલન કરવામાં આવશે.
કન્યાશાળા સ્કૂલની પાછળ યાકુતપુરા. જેવી રીતે આ અમારા માઇનોરિટી ચેરમેન જે મોહસિન ખાનભાઈને જે કૂતરાએ કૂતરાએ બાઇટ કરી છે, તો આવી રીતે શહેરમાં અસંખ્ય આવા બનાવો બને છે અને એમાં નાના છોકરાઓથી લઈ અને વૃદ્ધ લોકો અને રાતે ઇમરજન્સીમાં નીકળતા લોકો, કે ભાઈ કોઈ ઇમરજન્સી આવી જાય ને આપણે નીકળવાનું હોય તો પહેલાં તો આપણને કૂતરાથી જ ડરવાનું હોય કે ભાઈ આ કૂતરા કંઈ કોઈ કયો રોડ છે કે કયા રસ્તા પર છે કે જ્યાં કૂતરો હોય ના કે ને કે કૂતરાનું કાપવાનું, કૂતરો બાઇટ કરે એનો આપણને ડર હોય છે. આ તો સારું છે કે આ જમનાબાઈ હોસ્પિટલનો સ્ટાફ રાતે બી તમે આવો તો જાગે છે અને એમને હું સલામ સલામ કરું છું જમનાબાઈના સ્ટાફને કે એ લોકો તરત બાઇટ થાય, કૂતરો કરડે એટલે તરત એ લોકો ટ્રીટમેન્ટ એમની કરે છે. અને આ કરોડો રૂપિયા જે કોર્પોરેશન ખસ્સીકરણ પાછળ ખર્ચે છે હર વર્ષે ચાર કરોડ પાંચ, તેની ગ્રાન્ટ ક્યાં જાય છે? કોઈ કૂતરાનું ખસ્સીકરણ તો થતું નથી. તો અમારી એ માંગ છે કે આ જો તમે આના પર એક્શન નહીં લો તો અમારા પ્રમુખના કહ્યા પ્રમાણે અમે ગાંધીજીના માર્ગે આંદોલન, જલદ આંદોલન કરીશું.